આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે શિવ મહાપુરાણનું જે સતીનું આખ્યાન, જે દક્ષની પુત્રી સતી હતા તેમની બાલલીલાઓ તેમજ મહાદેવ સાથેના વિવાહ સુધીનો અધ્યયન આપણે આ વિડીયોની અંદર સાંભળવાનું છે. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો. તો અધ્યાય છઠ્ઠો, સતીનો જન્મ અને તેની બાલલીલાઓ. તે પછી દક્ષ પુત્રોને બદલે પુત્રીઓની ઉત્પત્તિ કરી. તેની સાઠ કન્યાઓ પૈકીની દસ ધર્મને આપી, તેર કશ્યપને દીધી, સત્તાવીસ કન્યા ચંદ્રને આપી, બે બે પુત્રી અંગિરસ અને કશ્યપને આપી, બીજી કન્યાઓ ગરુડને આપી. તેમની પ્રજાથી ત્રણેય લોક સભર બન્યા. કેટલાક કહે છે આ પુત્રીઓમાં દેવી શિવામાં સૌથી મોટા હતા, તો કોઈ વચેટ, તો કોઈ સૌથી નાના કહે છે. જોકે જગદંબા તો સાક્ષાત પ્રગટ થયા હતા. દક્ષ પત્નીના મનમાં પ્રગટ થઈને તેને પ્રફુલ્લિત બનાવી યોગ્ય મુહૂર્ત અને સમય આવ્યો તે વખતે તેને સન્મુખ પ્રગટ થયા હતા. જ્યારે દક્ષે તેમને પ્રગટ થયા જોઈને સ્તુતિ કરી, હે દેવી જગદંબા, હું આપને ભાવપૂર્વક શ્રદ્ધાથી વંદન કરું છું. તમે જગતના સર્વશ્રેષ્ઠ વિધાતા દેવી મહેશ્વરી છો. આપની હું આસ્થાથી વંદન કરું છું. ત્રણેય પ્રકારના ગુણોના આશ્રય સ્થાન સમા પરમેશ્વરી, આપના દર્શનથી હું ભાવમય બન્યો છું. હું તેથી ધન્ય થયો છું. દેવીએ દક્ષને સંભળાવે તેવી વાણી સંભળાવી. તમને આપેલા વરદાન મુજબ હું તમારી પુત્રી તરીકે અવતરી છું. આમ તમારી આરાધના સફળ થઈ રહે છે. હવે તમે ફરી તપ કરજો. આ રીતે કહીને તેણે બાળ સ્વરૂપ ધારણ કરી લીધું. તેઓ તરત જ બાળચરિત્ર કરવા લાગ્યા. દક્ષે તેમનું નામ ઉમા રાખ્યું. બધા દેવો, બ્રહ્મા, વિષ્ણુ પણ અંતરિક્ષમાં રહીને તેમના દર્શન કરી પ્રસન્ન કરવા લાગ્યા. મા બાપ પણ સર્વગુણથી સંપન્ન બાળકને પોતાનું ગૃહ કાર્ય કરતાં કરતાં હંમેશા અનેક રીતે સંતોષ આપતા હતા. ઉમાના દર્શન કરવા એક ટાણે બ્રહ્મા અને નારદ ફરીથી ગયા. તે વખતે તેઓએ દેવીને કહે, હે સતી, તમે જેને ઈચ્છો છો તે જગદીશ્વર દેવ શિવને સતી સ્વરૂપે તમે પ્રાપ્ત કરો. તેઓ તમને અવશ્ય સ્વીકારશે. તમારા સિવાય અન્ય સ્ત્રીનો હાથ તે ગ્રહણ કરશે નહીં. હે દેવી, તમે પ્રસ્થાન કરો. ત્યારબાદ ત્યારબાદ યૌવનની પ્રાપ્તિ કરીને સતીએ શિવને મેળવવાનું તપ આરંભ્યું. પહેલાં તો તેમણે ઘરે રહીને નંદા વ્રત શરૂ કર્યું. આસો મહિનામાં નંદા તિથિએ મીઠાવાળા ગોળ ભાત થકી શિવજીનું પૂજન કર્યું.
આખો મહિનો ગોળ ભાત ખાઈને પસાર કર્યો. તે પછી કાર્તિક મહિનામાં દૂધપાક અને માલપુઆ વડે, માગશરમાં તેલ નાખે જવ ભાત વડે, પોષ મહિનામાં ખીચડી થકી તેમજ સદાશિવનું પૂજન કર્યું. માઘ માસમાં સરિતાના તટે ભીના વસ્ત્રે રાતે જાગરણ કરીને પૂજન કર્યું. ફાગણ મહિનાના ટાણે બીલાથી પૂજન કર્યું. ચૈત્ર મહિનામાં તેમણે કેસુડા અને મોગરાના ફૂલથી શિવનું પૂજન કર્યું. વૈશાખ મહિનાના દરમિયાન નવા તલ, જવ અને ભાત વડે રુદ્રપૂજન કર્યું. જેઠ મહિનામાં ભોરીગણી પુષ્પોથી પૂજન કર્યું. અષાઢ ટાણે કાળા વસ્ત્રો ધારણ કરીને ભો ભોરીગણી પુષ્પોથી પૂજન કર્યું. શ્રાવણમાં પવિત્ર મંગલ જનોઈ અને વસ્ત્ર વડે પૂજન કર્યું. ભાદ્રવદમાં ફળ ફૂલ વડે પૂજન કર્યું. જવનો આહાર કર્યો. આ રીતે તેમણે આખું વર્ષ દ્રઢ ભાવનાથી શ્રદ્ધાથી વ્રત કર્યું. તે મુજબ શિવજીને ભજ્યા, રીઝવ્યા. આમ નંદાવ્રત પૂર્ણ થયું. ત્યારબાદ સદીએ સતીએ સદાશિવનું સ્મરણ અને રટણ શરૂ કર્યું. સઘળા દેવો તેમના આ તપથી ખૂબ પ્રસન્ન હતા. બધા દેવો એકઠા થયા. તેઓ સંપીને સાથે કૈલાસ ગયા. શિવજીને મળ્યા અને શિવસ્તુતિ આરંભ કરી. હે દયાળુ મહાદેવ, આપને નથી દેવ કે આપ નથી દાનવ. આપ પશુ નથી કે પક્ષી નથી, સ્ત્રી નથી કે પુરુષ નથી, સત નથી કે અસત નથી. આપશ્રીને માત્ર નેત્રી નેત્રી એમ કહીને ઓળખી શકાય છે. હે શરણે આવનાર, રક્ષણ આપનાર, કૃપાનિધિ, કલ્યાણનિધિ દેવ, અમે સૌ આપના શરણે આવ્યા છીએ. આ મુજબ શ્રદ્ધાભાવથી દેવીએ દેવોએ સ્તુતિ કરી. તે પછી શાંત થઈને ઊભા રહ્યા. સદાશિવે દેવોને જોયા, તેમના હોઠ પર મંદ મંદ સ્મિત ફરકાતું જોયું. તેઓ કહે છે, હે દેવો, તમે આજે કયા કાર્ય માટે અહીં આવ્યા છો? મને આપના આ આગમનનું પ્રયોજન કહો. તે પછી વિષ્ણુએ દેવોના પિતામહ બ્રહ્માને આગળ મોકલ્યા. એટલે બ્રહ્મા કહે, હે કરુણાસાગર સદાશિવ, જગતનું, દાનવનું અને રાક્ષસોથી રક્ષણ કરવા માટે અમે આપશ્રીને વિનવીએ છીએ, સહાય માટે વિનવીએ છીએ. અમારાથી અમુક અસુરોને મારી શકાશે, જ્યારે ઘણાને આપશ્રી મારશો, પરંતુ આપની કૃપા પામેલા અસુરો આપનાથી મારાથી નહીં મારી શકાય. જગતનું સર્જન, પાલન, સંહાર એવા ત્રણ પ્રકારના કર્મ નિર્માણ કરેલા છે. જો અસુરને જતા કરાયા તો જગતનું પાલન કેવી રીતે કરી શકાશે? આપશ્રી વિષ્ણુ અને હું શિવની લીલાના ત્રણેય પ્રકાર ભેદ પામ્યો છું. વિષ્ણુ અને હું પત્નીઓ સાથે રહીને જગતનું સર્જન અને પાલન કરી રહ્યા છીએ. જગતના કલ્યાણ અને હિત માટે તેમજ દેવોના સુખ શાંતિ માટે આપ યોગ્ય પત્નીને સ્વીકારો.
આપે અગાઉ મને શિવ સ્વરૂપે કહ્યું હતું, બ્રહ્મા મારું શ્રેષ્ઠ રૂપ તમારી સલાહથી પ્રગટ થશે, તે રુદ્ર કહેવાશે. ત્યારે આપે રુદ્રરૂપે પ્રગટ થઈને પત્ની સ્વીકારવાનું કહ્યું હતું. તો હે દેવ, આપ કોઈ સ્ત્રીને સહચરી તરીકે સ્વીકારો. રુદ્ર બ્રહ્માની માંગણી સાંભળીને કહે, હે બ્રહ્મા અને વિષ્ણુ, તમે બંને મને સર્વદા અતિ પ્રિય રહ્યા છો. સંસારના કાર્યમાં તત્પર રહેવા તમારું કહેવું આમ યોગ્ય જ છે. પણ તપમાં સદા તત્પર, વિરક્ત અને યોગી એવા મને લગ્ન કરવા ઠીક નથી લાગતું. હું તો હંમેશા નિવૃત્ત માર્ગમાં રહેનારો છું, રમનારો છું, કામરહિત અને નિરાકાર પણ છું, તેમજ અમંગલ અને અપવિત્ર ગણાઉં છું. મારે વળી સ્ત્રીનું શું પ્રયોજન? મને લગ્નમાં જરાય રુચિ નથી. હે દેવો, મેં પહેલાં કહેલ તેમ હું તમારી ભક્તિને વશ રહીને અવશ્ય સ્ત્રીનો સ્વીકાર કરીશ. તમે મારી શરત સાંભળો. જે સ્ત્રી યોગમાં રહેનારી હોય તેમજ મારું તેજ સહન કરી શકે તેવી હોય તેવી કોઈ સ્ત્રી મને બતાવો. હા, જ્યારે હું પોતે યોગમાં જોડાઉં ત્યારે તે યોગિની થાય. વિદ્વાનોને જેને અક્ષર, જ્યોત તેમજ શિવ કહે છે તે સનાતન પરમાત્માનું હું ચિંતન કર્યા કરું છું. તેથી તો હું અવિવાહિત રહ્યો છું. હા, સર્વ પ્રકારે અનુસાર સ્ત્રીને હું પરણીશ, પરંતુ તે સ્ત્રીને જ્યારે મારા તરફ અથવા મારા વચન પ્રત્યે અવિશ્વાસ લાગશે ત્યારે તેનો હું સત્વરે ત્યાગ કરીશ, તે અવશ્ય માનજો. આ પ્રકારે રુદ્ર સંમતિ આપી તેનાથી સઘળા દેવો આનંદ વિભોર બન્યા. બ્રહ્મા કહે છે, હે મહેશ્વર, આપ કહો છો તે મુજબની ઉત્તમ સ્ત્રી તમને બતાવું છું. જે દેવી પહેલાં સરસ્વતી અને લક્ષ્મી એવા બે પાવન રૂપે પ્રગટેલા તેવી દેવી હમણાં જ ઉમા સ્વરૂપે પ્રગટ્યા છે અને દક્ષના પુત્રી સતી થયા છે. તે આપને જ પતિ તરીકે પ્રાપ્ત કરવા તત્પર છે. તે માટે તેઓ કઠિન તપ પણ કરી રહ્યા છે. હે મહેશ્વર, આપ તેને સ્વીકારી અમારી વિનંતી અવશ્ય માન આપશો. આપનો સદૈવ જય હો. વિષ્ણુ એ બ્રહ્માની વાતને સમર્થન આપ્યું. તેથી મહાયોગેશ્વર શ્રી સદાશિવે તથાસ્તુ કહીને તેમને સંતુષ્ટ કર્યા. તે પછી સર્વ દેવો પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે મહાદેવ અને સતીના વિવાહની વાત સાંભળી છે. હવે આપણે નેક્સ્ટ અધ્યાયમાં સતીને મહાદેવે આપેલું વરદાન તેમજ સતી અને શિવનો વિવાહનો સંવાદ આગલા અધ્યાયમાં સાંભળશું. ત્યાં સુધી જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરજો અને આવા જ વીડિયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરવાનું નહીં ભૂલતા અને કમેન્ટમાં હર હર મહાદેવ. ધન્યવાદ.